At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was
तो चलिए शुरू करते हैं।
Hello મિત્રો, કેમ છો? મજામાં? તો આપનું મારી ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, હું આવી ગયો છું એવા મંદિરે કે સત્તાધાર પાસે આવેલું છે અને તે મંદિરનું નામ છે પંચમુખી હનુમાનજી મહારાજ. તો તે હનુમાનજી મહારાજને હું તમને તમારું બતાડું. આ મંદિર છે.
A few moments later.
અને આ મંદિર છે પંચકેસરી હનુમાનજી. તો મિત્રો, અહીંનો હું તમને વ્યૂ બતાડું અને તમે એ વ્યૂ તમે જોવો, બાપા, એક નંબર વ્યૂ છે. તમને હું ઉપર ચડીને બતાડું બાકરા ઉપર. અને અહીંયા રમવાનું પણ છે અને મોજ કરવાની પણ છે. તો તમને આખો વ્યૂ બતાડું, જો જોજો. તો મિત્રો, કેવો વ્યૂ લાગ્યો એ કોમેન્ટ કરજો અને હું તમને બીજું પણ બતાડું એક મિનિટ. અને મિત્રો, અહીંયાથી તમે વ્યૂ જોવો, એક નંબર.
આવા લોકેશન આ પેલી બાજુ ખેડૂત મિત્ર કામ કરે છે. આ નંગ છે અમારો.
તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થોડાક થાકી ગયા છીએ તો અહીંયા જ આપણે બ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો બધાને જય શ્રી રામ એન્ડ મહાદેવ.